નમસ્કાર મિત્રો, જય માતાજી. તારીખ 9/12/2025 મંગળવારના રોજ મા વૃદ્ધાશ્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે ધરમપુર. ધરમપુરથી આપણને દાદાનો ફોન આવ્યો હતો, તે પોતાના પુત્રને મૂકવા માંગે છે આપણા આશ્રમમાં. તો ચાલો આપણે દાદાને પૂછીએ કે શા માટે મૂકવા માંગે છે. દાદા, તમારું શું નામ છે?
બાબુભાઈ વેસ્તાભાઈ પટેલ.
બરાબર છે. તમારું રહેવાનું કઈ જગ્યાએ?
ગામ રોણવેલ, ફળિયા ટંટાળિયા, તાલુકા જિલ્લા વલસાડ.
બરાબર છે. તમે તમારા માટે પૌત્રને શા માટે મૂકવા માંગો છો આપણા આશ્રમમાં, તે જરાક કહેશો તમે?
આ જરાક બોલવા ચાલવામાં મંદબુદ્ધિવાળું છે, તો એના માટે સાહેબ લોકો આવે લેવા માટે, તો સારવાર કરવાનું તે લોકો લઈ જવાના છે.
બરાબર છે. તમે એમના મમ્મી છો, બરાબર ને?
હા, મમ્મી છે.
બરાબર છે. એમના પપ્પાને એક્સપાયર થયા એને કેટલા વર્ષ થઈ ગયા છે?
9 વર્ષ થઈ ગયા.
મતલબ તમે એકલા જ એમનો ઉછેર કરો છો, બરાબર ને?
હા, એકલા.
તમે શા માટે મૂકવા માંગો છો આશ્રમમાં, તમે જણાવશો?
આ સુધારવા માટે.
બરાબર છે.
હા, પોયરા સુધરે કે મારાથી હવે થાય નહીં શકે.
બરાબર છે. સરસ. અમે દેખભાળ રાખશું, એને બધી રીતે વ્યવસ્થિત કરી દઈશું, બરાબર છે? તમે ચિંતા કરશો નહીં, બરાબર છે? ધન્યવાદ મિત્રો, જય માતાજી.